ફ્રેન્ડ્સ, એકદમ સહેલી રીતે ભરેલા ભીંડાનું શાક ભીંડા ભર્યા વગર કઈ રીતે બનાવાય તે આજે આપણે રેસીપીમાં જોઈ લઈએ. હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ભરેલા ભીંડાનું શાક. મેં અહીં 500 ગ્રામ ભીંડા લીધા છે. એને ધોઈ સાફ કરી વચ્ચેથી આ રીતે સ્લીટ કરી લીધા છે. મેં અહીં એક ફ્રાય પેન લીધું છે, એમાં 2 ટેબલ સ્પૂન તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે એમાં આપણે ભીંડા નાખી દઈશું. મેં અહીં ભીંડા ફ્રાય પેનમાં રાખ્યા છે, તેથી કરીને નીચે ડાજે નહીં. હવે આપણે આ ભીંડાને ઢાંકણ ઢાંક્યા વગર 10થી 15 મિનિટ ચડવા દઈશું. વચ્ચે વચ્ચે આપણે શાકને ફેરવતા રહીશું, તેથી કરીને નીચે ચોંટે નહીં. ગેસ લો ફ્લેમ પર જ રાખવાની છે. ભીંડા ચડે ત્યાં સુધીમાં આપણે મસાલા રેડી કરી લઈએ. મેં અહીં એક મિક્સચર જાર લીધું છે, એમાં 2 ટેબલ સ્પૂન સિંગદાણા લીધા છે, 2 ટેબલ સ્પૂન કોપરાનું ખમણ નાખી દઈશું, 2 ટેબલ સ્પૂન તલ નાખી દઈશું અને 1 કપ ધાણા. એને બરાબર મિક્સીમાં પીસી લઈએ. પેસ્ટ રેડી થઈ ગયું છે. 10 મિનિટ થઈ ગઈ છે. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ભીંડા આપણા થોડા થોડા ચડી ગયા છે, પણ આપણે એને વધારે ચડાવવાના છે જ્યાં સુધી એની ચિકાસ દૂર નહીં થઈ જાય. ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો ભીંડા આપણા ચડી ગયા છે. અહીં લગભગ એને 15 મિનિટ થઈ છે, બધું ચિકાસ નીકળી ગયું છે એનું. હવે આપણે મસાલા કરી દઈએ. એક નાની ચમચી આદુ લસણ મરચાંની પેસ્ટ, અડધી ચમચી હળદર, અડધી ચમચી લાલ મરચું પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ગરમ મસાલો પાવડર. બધું બરાબર મિક્સ કરી લઈશું. હવે એમાં રેડી કરેલી પેસ્ટ નાખી દઈશું. બધું સારી રીતે મિક્સ કરી લઈએ, તેથી કરીને બધો મસાલો અંદર ભળી જાય.
મસાલા અને પેસ્ટ ભીંડામાં સારી રીતે મિક્સ થઈ ગયા છે. હવે આપણે એને 5 મિનિટ ચડવા દઈશું, તેથી કરીને મસાલો બરાબર ચડી જાય. 5 મિનિટ થઈ ગઈ છે, આપણા મસાલા બરાબર ચડી ગયા છે. હવે આપણે લીલા ધાણાથી ગાર્નિશ કરી લઈશું. ગેસની ફ્લેમ બંધ કરી ઉપરથી લીલા ધાણા ગાર્નિશ કરી લઈશું. ફ્રેન્ડ્સ, એકદમ સહેલી અને સરળ રીતથી બનાવેલું ભરેલા ભીંડાનું શાક રેડી થઈ ગયું છે. જો તમને મારી ચેનલ પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. Thank you.